અરે મારા મિત્ર છે વિક્રમભાઈ, મારા ખાસ. આપણે ખોટું કર્યું નથી.
હા.
પણ આપણે બીજાનું ખોટું થતું હોય ને એ બધું આપણું જોતા હોય તો એ છોકરે બે શબ્દ તમારા વિશે પણ કહેવા પડે.
હા, ના ના, સાચું છે ને ભાઈ.
હા, તમે કાલે ની પમદિવસે ભેગા થયા હતા, તમારો વિડીયો બતાવ્યો હતો.
હા.
મેં કીધું, જો ભાઈ આવું થાય છે. મને કે સાચી વાત છે, અત્યારે છે કોઈ કોઈનું નથી.
હા, મારા વિશે બનાવ્યો તો ભઈલો?
તમે બનાવ્યો હતો, મેં વિડીયો બતાવ્યો હતો.
બરોબર, ના ના, સારું કર્યું બુડું બનાવ્યો.
મેં તમારો બનાવેલો હતો, તમારો મેં બતાવ્યો હતો રોહિતભાઈને, કહું જો ભાઈ અને આવું થાય છે, જો ઠાકોર સમાજના મહેનત તો ઘણી કરી રહ્યા છે, પણ તે છતાં નાના મોટા સિંગરો એમને છેતરપિંડી કરે છે. આવી રીતે પેલા દલાસો આપે કે અમે તમારું રેકોર્ડિંગ કરીશું, પૈસા બગડાવે, બધું કરાવે.
સાચી વાત. આપણે આપણે સ્ટાર રોહિત ઠાકોર એ જોડે વાત કરી હતી.
મને
હાચી વાત.
તો આપણા ખાસ મિત્ર છે યાર વિક્રમભાઈ બે.
હે, તો યાર તમારા ફોટા જોઉં છું એટલે મેં કીધું ભાઈ તમારા ત્યાંથી કેટલા દૂર રહ્યા વિક્રમભાઈ?
મારે તો હું તો રાધનપુર સાઈડ નો છું, મારાથી તો 300 થી 400 કિલોમીટર થાય. આપણે આ સંબંધ રાખીએ, બધાના ઘરે જઈએ છીએ, આવીએ જઈએ.
એક વાર મને લઈ જતો ભાઈ, એક વાર કીધું મને લઈ જજો.
વિક્રમભાઈ જોડે, અશોકભાઈ જોડે, બેચરભાઈ જોડે. તે હેડો ચલ આ પાડીએ.
એટલે તમે
સંબંધ માટે તો શું નહીં કરવા તૈયાર.
એ હાસુ પેલું, પણ અમે શું કે યાર આપણે કોને હોય તો શું કે આપણે જઈ શકાય ને મુલાકાત થઈ શકાય, વાત થઈ જાય તો એમ. અમે તો શું કે એમ ફિલ્મ ચાલતું હોય ને આપણે જઈએ તો.
સાત એનું શૂટિંગ ચાલુ હોય, લાઈવ શૂટિંગ ચાલુ હોય, ફિલ્મ ચાલુ હોય કે એક પ્રોગ્રામ ચાલુ હોય તોય પણ ભાઈ કઈ કહેતા નથી. પ્રોગ્રામ ઉપર પણ તમને બોલાવી લે, સ્ટેજ ઉપર બોલાવી લે. શૂટિંગ ચાલુ હોય તો શૂટિંગ બંધ રાખીને તમારી પાસે વિડીયો બનાવે, એવું કઈ અભિમાન નથી રોહિતભાઈ ને વિક્રમભાઈ.
હા, એ તો યાર હું દિલથી ચાહું છું આપણા ઠાકોર.
ના, તમારે જોયા મેં વિડીયો, એમ તો લગભગ ઘણા વિડીયો આખા અંદર જોયા છે.
સાચી વાત. બાકી શાંતિ ને ભઈલું?
પણ વિક્રમભાઈ ભેગા હમણાં ત્યાં નથી, નકર તો હું એમને વાત કરો. તે છતાં મેં તમારો વિડીયો એમને નાખ્યો છે.
આઈસ્ક્રીમ નાખી દેજો.
ભાઈ સ્ક્રીન કર્યો પણ કાંઈ જવાબ નહીં આપે.
આઈસ્ક્રીમ કીધું નાખી દેજો, હું એ નાખી, સારો કટ લાગશે, બરોબર.
વિક્રમભાઈને તમે હારો કટ કરજો અને આ આપણે બે ની આઈડી કોલાબોરેશન કરજો. હું વિક્રમભાઈ નાખું છું વિડીયો, જેથી કરીને તમારે અહીંયા માંગણી કરે, તમને બોલાવે.
હા.
અમે તો હવે ઘણી વખત જઈએ છીએ, અમને તો કાંઈ એવું છે નહીં, હું ઓર્ગેનાઇઝર કરું છું.
એ ના ના, 100%, 100% હો મારા ભાઈ. ને સાતલપુર બાજુ આવો તો મને મળજો 100% હો.
આપણે તો લગભગ એટલે આ સાતલપુર હરેશ મને ક્યાં કે કરે કે સાતલપુર બાજુ આવો, તમે ટાઈમ મળે તો આવીએ.
ના ના, સાચું સાચું ભાઈ. એ જય માતાજી હો ભાઈ.
હાલ હાલ સાતલપુર જવાનું?
હા.
એવું છે. અને જેથી કરીને પંકજ અત્યારે સારા ચાલે છે ગોલ્ડમેન, એમનો પણ એક વિડીયો બનાવો.
હા.
એ પણ આપણે સપોર્ટ કરવા માંગે એ સપોર્ટ કરશીએ અને જેથી કરીને કાંઈ પણ થાય તો એ પણ માણસ ઉભો રહેવો માણસ છે આપણી માટે.
હા, ના ના, 100%. સાચી વાત તમારી.
અમને એમની ચેનલને રાતે તમે મેં લાઈવમાં તમે લગભગ ગબ્બર ભાઈના નહીં આવ્યા હોય, રાતે લગભગ ઓછામાં ઓછા તો 10 થી 15 માણસોને હજાર હજાર રૂપિયા નાખ્યા છે.
હે, ગબ્બર ભાઈએ નાખ્યા?
પંકજભાઈએ નાખ્યા.
પંકજ ભાઈએ નાખ્યા નહીં?
કોઈ હારી કમેન્ટ કરી હોય, કોઈ વળી સારું કામ કરવા જતો હોય, કાલે અમુક એમ કીધું કે મારે કાલ પરીક્ષા છે, કાલે મારે ભણવાનું છે, મારે પૈસા નહીં, તો એમને પણ 1000 રૂપિયા નાખ્યા છે. કોઈ હારી કમેન્ટ કરી એમને પણ 1000 રૂપિયા નાખ્યા છે.
હા હા, સાચી વાત, જબર કહેવાય.
પછી કોઈ હારો સપોર્ટ લાઈવમાં બનાવતા હતા, લાઈવમાં ફોન કરી નાખતા હતા કે ભાઈ બોલ, તારે શેની જરૂર, કે આ જરૂર છે, લાઈવમાં નાખતા હતા 1000 રૂપિયા બોલો.
હે, જબર કહેવાય ભાઈ.
અને નાખ્યા છે. આજ રાતે બહુ જ પૈસા એમને નાખ્યા ને હજુ પણ 3 દાડા પછી પાછા લાઈવ થવા છે અને ટોટલ ને જરૂર પડે એને હજાર હજાર રૂપિયા આપવાના છે એ લોકો.
હે,
અને એમના વિડીયોમાં પણ એમને એ સ્કીમ રાખી છે, હારી લાયક આવશે, આપણી ઉપર કમેન્ટ કરેલી હશે તો એકાઉન્ટ પણ રાખેલા છે.
હા, અરે વાહ.
અને ચેનલ હારા મારી થાય અને એનો વિજેતા લાયકમાં બને તો એને કાંક ચોના ચાંદીની વસ્તુ પણ રાખી છે આપણા માટે, આ માટે આપણાને પણ એ માણસ સારા છે અને આપણે સપોર્ટ કરે એવા છે.
હા, સાચી વાત. હમ. બાકી શાંતિ ને ભઈલા?
એમના વિશે પણ તમે વિડીયો બનાવો, હું એ પણ હમણાં ટૂંક ઘડીક વાર રહીને બનાવશું એમના વિશે.
ના ના, 100%. જો આપણે પંકજભાઈ ને?
પંકજભાઈ ગોલમેન.
બરોબર, ના ના, 100% બનાવીશ વિડીયો ને તમને વોટ્સઅપ નંબર આપી દઉં તમને આ આમ. ઓકે ઓકે.
વાંધો નહીં, વાંધો નહીં ભાઈ, બોલો શાંતિ ને?
બાકી મોજ હો બરા ભાઈ.
અને ટૂંક સમયની અંદર આપણે જઈએ, હું વિક્રમભાઈ વાત કરી કેવા ટાઈમે ફ્રી છે, પ્રોગ્રામમાં જવું તો પ્રોગ્રામમાં જઈએ, ચાલે તેમના.
હા, ના ના, ના ના, 100%. સારું, આપણે ટૂંકમાં જઈએ હો.
તો તમે ફ્રી પડો તમ તાર તમે મને કહેજો, હું ફ્રી જ હોય છું.
ના ના, 100% ભાઈ. એ જય માતાજી હો ભઈલું.
તમે 2 દિવસ પહેલા મને કહેજો, ભાઈને વાત રાખું કે અમે આવી છીએ રાધનપુર એમ.
ના ના, 100%, 100% હો ભાઈ. એ જય માતાજી હો ભઈલું. એ હા. શું કહેતા એમાં?